કાવ્ય સમયની માગ. ખિસ્સું ખાલી છે હવે ભરવું નથી, ખિસ્સું ખાલી છે હવે ભરવું નથી, જીવવા માટે કશું કરવું નથી, જીવવા માટે કશું કરવું નથી. ખિસ્સું ખાલી છે હવે ભરવું નથી, જીવવા માટે કશું કરવું નથી. થાય એનાથી તો એ કરશે મદદ, થાય એનાથી તો એ કરશે મદદ, હાથ જોડી રોજ કરગરવું નથી, હાથ જોડી રોજ કરગરવું નથી. થાય એનાથી તો એ કરશે મદદ, હાથ જોડી રોજ કરગરવું નથી. ખૂબ પીડા આપશે મોટું થતાં, ખૂબ પીડા આપશે મોટું થતાં, સ્વપ્નને એથી જ સંઘરવું નથી, સ્વપ્નને એથી જ સંઘરવું નથી. ખૂબ પીડા આપશે મોટું થતાં, સ્વપ્નને એથી જ સંઘરવું નથી. કેટલું બીતા હશે આ આંસુઓ, કેટલું બીતા હશે આ આંસુઓ, ઢાળ છે પણ આંખથી સરવું નથી, ઢાળ છે પણ આંખથી સરવું નથી. કેટલું બીતા હશે આ આંસુઓ, ઢાળ છે પણ આંખથી સરવું નથી. લાગણી નામે નદી છે સાંકડી, લાગણી નામે નદી છે સાંકડી, ડૂબવું છે આપણે તરવું નથી, ડૂબવું છે આપણે તરવું નથી. લાગણી નામે નદી છે સાંકડી, ડૂબવું છે આપણે તરવું નથી. જિંદગીથી ખાસ કે ઉમ્મીદ ક્યાં, જિંદગીથી ખાસ કે ઉમ્મીદ ક્યાં, તોય જલ્દી કોઈને મરવું નથી, તોય જલ્દી કોઈને મરવું નથી. જિંદગીથી ખાસ કે ઉમ્મીદ ક્યાં, તોય જલ્દી કોઈને મરવું નથી. શ્વાસ છે પીળા થયેલા પાંદડા, શ્વાસ છે પીળા થયેલા પાંદડા, પાનખરમાં જેમને ખરવું નથી, પાનખરમાં જેમને ખરવું નથી. શ્વાસ છે પીળા થયેલા પાંદડા, પાનખરમાં જેમને ખરવું નથી. ચાલવું ચાતક સમયની માંગ છે, ચાલવું ચાતક સમયની માંગ છે, માયલાએ થાન પહેરવું નથી, માયલાએ થાન પહેરવું નથી. ચાલવું ચાતક સમયની માંગ છે, માયલાએ થાન પહેરવું નથી. ચાલવું ચાતકની માંગ છે, માયલાએ થાન પહેરવું નથી. ચાલવું, અરે ચાલવું ચાતક સમયની માંગ છે, ચાલવું એ ચાતક સમયની માંગ છે, માયલાએ થાન પહેરવું નથી, માયલાએ થાન પહેરવું નથી. ચાલવું ચાતક સમયની માંગ છે, ચાલવું ચાતક સમયની માંગ છે, ચાલવું સમયની માંગ છે. Thank you, thank you very much. આભાર.